આંખ બંધ કરીને પરીક્ષિત બેઠો છે. પરીક્ષિતનો હાથ ધીરે ધીરે પોતાના ગળામાં ગયો અને ગળામાં જતાની સાથે પરીક્ષિતે વિચાર્યું કે શું આવ્યું મારા ગળામાં? તક્ષક આવ્યો કે શું? અને જ્યાં આંખ ખોલીને જોયું તો ગળામાં તુલસીની માળા દેખાઈ. મેં તો મારા ગળામાં તુલસીજીને ધારણ કર્યા છે, તો તુલસીજી એટલે કોણ? તો જે સદૈવ પ્રભુના ચરણારવિંદમાં જે બિરાજમાન છે. અને આજે એ જ તુલસીજીને મેં મારા ગળામાં ધારણ કર્યા છે. તો આજે મારા ઉપર દ્રષ્ટિ એ ઠાકોરજીની પડી. પાંચ લાખ રૂપિયાની સોનાની સાંકળી પહેરો, વાંધો નહીં, પણ એની સાથે સાથે દસ વીસ રૂપિયાની તુલસીની માળા પણ ગળામાં ધારણ કરજો. તુલસીજીને ગળામાં ધારણ કરવાથી કેટલા ફાયદા થશે એ એ શ્રીમદ ભાગવત બતાવે છે. સાંભળો, પહેલો ફાયદો, તુલસીજીને ગળામાં તમે જો ધારણ કર્યા હશે અને મૃત્યુના સમયે કદાચ જો પાંચ લાખની સોનાની સાંકળી તમે પહેરી હશે અને તમે બેભાન અવસ્થામાં હશો અને તમારી વહુ એમ કહેશે કે આ સોનાની સાંકળી રખે, હમણાં નાની વહુ આવે ને ઘરમાં કકરાટ થાય, એના કરતા લાઈ કાઢીને એક બાજુ મૂકી દઉં, અને કાઢીને મૂકી દે. થોડી વાર પછી તમે ભાનમાં આવો અને ધીરે ધીરે તમારો હાથ ફરતો ફરતો ગળામાં જાય. જો એ સમયે સોનાની સાંકળી નહીં દેખાય તો બોલો ગભરામણ થઈ જશે, નહીં મારી સોનાની સાંકળી કાઢી ગયું, કાઢી ગયું, ક્યાં ગઈ, ક્યાં ગઈ? અને ગભરામણમાં ને ગભરામણમાં પ્રાણ છૂટી જશે. પણ એ સમયે જો હાથમાં તુલસીની માળા આવી જશે તો તો કોની યાદ અપાવશે? પહેલામાં પહેલી યાદ આવશે તો એ ઠાકોરજીની યાદ આવશે, એ ગુરુની યાદ આવશે. મારા ગુરુએ મારો નાતો એ ઠાકોરજીની સાથે જોડાવી આપ્યો હતો. અષ્ટાક્ષર મંત્રની યાદ આવશે, પોતાના મા બાપની યાદ આવશે.
એ દ્રઢ વિશ્વાસ જાગૃત કરાવશે કે મારા ગુરુએ મને આ તુલસીની માળા ધારણ કરાવી પ્રભુની સાથે મારો સંબંધ બાંધી આપ્યો તો તો મારી કોઈ લૌકિક ગતિ નહીં થાય, પણ મારી અલૌકિક ગતિ થશે. પછી મૃત્યુનો ભય ભાગી જશે. તેથી ગળામાં તુલસીજીને ધારણ કરો. તુલસીના સેવનના પણ ફાયદા છે. તુલસી પત્રના એને સેવન કરવાથી શરીર નિરોગી રહે છે. આપણા બધા એનો અનુભવ છે. ઘરમાં નાનું બાળક હોય ને જો એને શરદી ઉધરસ થઈ જાય તો વડીલો તુલસીના પાન કચરી એનો રસ કાઢે અને બાળકને પીવડાવી દે. તો શરીરને નિરોગી બનાવનાર પણ તુલસી છે. ઘરના આંગણે તુલસીના છોડને રોપવાથી, તુલસીનો ઉછેર કરવાથી ઘરમાં દરિદ્રતા નથી આવતી. તુલસીના ફાયદા છે આ બધા. ત્રણ રીતે એનો ઉપયોગ થાય તુલસીજીનો. એક તો ઘર આંગણે આપણે એને ઉછેરીએ, રોપીએ ઘર આંગણે, એટલે ઘર ઘરની અંદર દરિદ્રતા ન આવવા દે, ઘરમાં સુખ શાંતિને જળવાઈ રાખે, એ પહેલો ફાયદો. બીજો ફાયદો, એના પાનનું સેવન કરવાથી શરીર નિરોગી રાખે. અને એ જ તુલસીજી જ્યારે સુકાઈ જાય ત્યારે એ જ તુલસીના ડાળખા જેમાંથી તુલસીજીની માળા બને છે, એ તુલસીજીની માળાને ગળામાં ધારણ કરવાથી પ્રભુનું સાનિધ્ય પ્રાપ્ત થાય.